હે ભવનાથ મહાદેવના ઊંચા છે દેવળ, દેવળ દેખીને દુઃખ જાય રે, મારું મન કૈલાસમાં જાય છે. દેવળ દેખીને દુઃખ જાય જો, મારું મન કૈલાસમાં જાય છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને અત્યારે ચોમાસાની ઋતુ છે, ખૂબ વરસાદ વરસી રહ્યો છે, પણ શ્રાવણ માસ છે એટલે ભવનાથ દાદાના દર્શન કરવા છે. એટલે ભવનાથ દાદાના દર્શન કરવા માટે અમે અત્યારે જઈ રહ્યા છીએ. તો આ જે મંદિર છે એ દામોદર રાયજીનું છે. દામોદર રાયજીના મંદિરની નીચે દામોકુંડ છે. તો દામોકુંડમાં અત્યારે ચોમાસાના લીધે ખૂબ પાણી ભરેલું છે. દામોકુંડ અને દામોદર રાયજીનો વિડીયો મેં યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, એની લિંક હું આ વિડીયોની નીચે મૂકી દઈશ, એટલે એ વિડીયો પણ તમે જોજો. દામોદર રાયજી એટલે કે ભગવાન વિષ્ણુ. તો ભગવાન દામોદર રાયજી અહીંયા બિરાજમાન થયા અને સાથે ભોળિયાનાથ ભવનાથ દાદા અહીંયા કઈ રીતે બિરાજમાન થયા એ હવે આપણે કથા જાણીએ. તો એક વખતના સમયે ભગવાન ભોળાનાથ હિમાલય પર્વત ઉપરથી અદૃશ્ય થઈ ગયા અને એ પાર્વતી માતાજીને ક્યાંય મળતા નહોતા. એટલે પાર્વતી માતાજીએ દેવોને જાણ કરી. દેવોએ માતાજીને કહ્યું કે અમને પણ ભગવાન ભોળાનાથ ક્યાં ગયા છે એની ખબર નથી. ત્યારે દેવોએ માતાજીને કહ્યું કે તમે રેવતાચળ પર્વત ઉપર જઈ અને તપશ્ચર્યા કરો. તો રેવતાચળ પર્વત એટલે કે આપણો ગિરનાર. ગિરનારનું પહેલાં નામ રેવતાચળ હતું. આ સ્થળે આવી અને મા પાર્વતીજી તપશ્ચર્યા કરે છે અને એની સાથે 33 કરોડ દેવતા અને દેવી પણ આવી અને તપશ્ચર્યા કરે છે. એટલે જે આપણું અંબાજીની ટૂંક છે એના ઉપર મા પાર્વતી તપશ્ચર્યા કરે છે અને ભગવાન વિષ્ણુ અહીં દામોદર કુંડે જે ઉપર જે દામોદર રાયજીનું મંદિર છે ત્યાં બિરાજમાન થાય છે. અને જ્યારે દેવો અને માતાજીની તપશ્ચર્યાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે ત્યારે તે તેનું વસ્ત્ર ફેંકે છે, એ વસ્ત્રની નિશાની આપે છે કે હું અહીં બિરાજમાન છું. અને જે ભવનાથ દાદાનું મંદિર છે એની જ સામે બીજું મંદિર છે એ વસ્ત્ર પ્રતેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. જ્યાં ભગવાનનું વસ્ત્ર પડ્યું હતું ત્યાં આ શિવલિંગ છે. અને ત્યાર પછી મહાદેવ દેવોના તપથી પ્રસન્ન થઈ અને સ્વયંભૂ પ્રગટ થાય છે. અને આ ભવનાથ દાદાનું મંદિર છે એમાં જે શિવલિંગ છે એ શિવલિંગમાંથી મહાદેવ પ્રગટ થાય છે અને દેવોને દર્શન આપે છે અને ભગવાન સ્વયંભૂ શિવલિંગ રૂપે અહીં મંદિરમાં બિરાજમાન થાય છે અને દેવોને કહે છે કે હું અહીં આ સ્થળે ભવેશ્વર રૂપે બિરાજમાન રહીશ અને કળિયુગમાં મારા ભક્તોના જે કંઈ સંકટો હશે એ હરીશ. આવી રીતે ભગવાન ભોળાનાથ ભવેશ્વર સ્વરૂપે અહીં બિરાજમાન થાય છે. મા પાર્વતી માં અંબાજી સ્વરૂપે અંબાજીની ટૂંક ઉપર બિરાજે છે અને 64 જોગણીઓ, 33 કરોડ દેવી દેવતા અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સર્વે અહીં આ ગિરનાર એટલે કે રેવતાચળ પર્વત ઉપર કાયમને માટે બિરાજે છે. આ મંદિરની અંદર બે શિવલિંગ છે. તમને જે બે શિવલિંગના દર્શન થાય છે એમાં જે પેલું શિવલિંગ છે એ સ્વયંભૂ મહાદેવ સ્વયંભૂ પ્રગટાતા એ શિવલિંગ છે અને બાજુમાં જે બીજું શિવલિંગ છે એ શિવલિંગ જે આપણા 11 ચિરંજીવી છે એમાંના જે અશ્વત્થામા છે એણે એ શિવલિંગની સ્થાપના કરેલી અને એની પૂજા કરેલી. જ્યારે શિવરાત્રિનો અહીં મેળો ભરાય છે ત્યારે 11 ચિરંજીવી આ શિવરાત્રિના મેળામાં આવે છે અને ભગવાન મહાદેવ પણ અહીં સાધુ સ્વરૂપે આવે છે અને અહીંયા જે મુર્ગી કુંડ છે એ મુર્ગી કુંડમાં આવીને સ્નાન કરે છે. તો હવે વાત કરીએ આ મુર્ગી કુંડની. આ મુર્ગી કુંડ છે એનું બાંધકામ ઉજ્જૈનના ચંદ્રવંશી રાજા ભોજે કરાવેલું. આ રાજાને એક મૃગકન્યા સાથે પ્રેમ થયો હતો અને એના નિવારણ માટે રાજા ઋષિઓ પાસે આનો નિવારણ પૂછે છે ત્યારે ઉધ્વત્રેતા ઋષિ તેને કહે છે કે તમે રેવતાચલ પર્વતની અંદર જાઓ અને ત્યાં સોન પ્રસ્થા નામની નદી જે વહે છે એમાં આને મુર્ગીને સ્નાન કરાવો તો એ એના મૂળ સ્વરૂપમાં આવી જશે. જ્યારે એ મુર્ગી સ્ત્રી સ્વરૂપે આવી જાય છે ત્યારે રાજા ભોજ એની સાથે લગ્ન કરે છે અને એના પત્નીના કહેવાથી આ નદી ઉપર આ કુંડ બનાવે છે અને આ કુંડનું નામ મુર્ગી કુંડ રાખવામાં આવે છે. તો આ રીતે ભવનાથ દાદા અને મુર્ગી કુંડનો ઇતિહાસ મેં તમને કહ્યો છે. ગરવા ગિરનારની ટોચ ઉપર ભગવાન દત્તાત્રેય બિરાજમાન છે અને નવનાથના પણ અહીં બેસણા છે. એવો સુંદર આપણું ગિરનાર ક્ષેત્ર છે અને એમાં આ ભવનાથ દાદા એ તો એક મુંગટના મણિ સમાન બિરાજી રહ્યા છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી અહીં લીલી પરિક્રમા હોય છે અને ગિરનાર પર્વતને ફરતે પરિક્રમા ફરવાની હોય છે અને ભવનાથ દાદાના દર્શન કરી અને આ પરિક્રમા પૂર્ણ થાય છે. તો આ વિડીયાની અંદર જે કંઈ મને જાણકારી હતી એ મેં તમારા સુધી પહોંચાડેલી છે. જો એમાં કંઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો, વિડીયાને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછા આવા કોઈ તીર્થક્ષેત્રના વિદ્યા સાથે મળશું. ત્યાં સુધી સર્વને હર હર મહાદેવ.